આવતીકાલે રાજ્યભરમાં ત્રીજા તબક્કાનું મતદાન થનાર છે, જેને લઈને તંત્રની તૈયારીઓ અંગે આજે મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આર કે મહેતાએ પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતવાર માહિતી આપી હતી, જેમાં તેમની સાથે મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવતીકાલે મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય અને ખાસ કાળઝાળ ગરમીમાં પણ લોકો રક્ષિત થઈ મતદાન કરી શકે તે અંગે જાણકારી આપવામાં આવી હતી.
ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન આ વખતે આ ચૂંટણી પંચ દ્વારા પહેલી વખત અમલમાં મૂકવામાં આવ્યો. એ એટલા માટે મૂકવામાં આવ્યો છે કે જ્યાં મતદાન ઓછું થાય છે અને ખાસ કરીને આપણે ભાવનગર જિલ્લામાં ગઈ વખતની એવરેજ હતી જે દેશની એ સડસઠ ટકા હતી, જ્યારે ભાવનગર જિલ્લામાં ઓગણસાઠ ટકા જેટલું જ મતદાન થયું હતું. એના માટે આપણે એવું પ્રયત્ન કર્યો કે ક્યાં ઓછું મતદાન થાય છે, તો ત્રણસો સાડત્રીસ જેટલા મતદાન મથકો હતા જ્યાં પચાસ ટકા કરતાં ઓછું મતદાન થાય છે. પાંચસો ને ત્રેતાળીસ જેટલા મતદાન મથકો અમે એવા તારવ્યા કે જ્યાં પુરુષ કરતાં સ્ત્રી મતદારો જે આવે છે એમાં દસ ટકાનો ગેપ હતો, અને આઠસો પાસઠ જેટલા મતદાન મથકો કે જે આ એવરેજ જિલ્લાની એવરેજ કરતાં પણ ઓછું મતદાન થાય છે. એટલે આ મતદાન મથકોને અમે ટાર્ગેટ કરીને ઘણા બધા પ્રવાસ પણ કર્યા છે. અમારા અધિકારી કર્મચારીઓશ્રીઓ દ્વારા પ્રવાસ કર્યા, જાણવાનો પ્રયત્ન કર્યો કે સામાન્ય શું તકલીફો હોય છે અને મહત્તમ મતદાન જાગૃતિના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. આ પ્રયત્નોમાં આપને વાત કરું તો city વિસ્તારમાં જ્યાં જ્યાં સોસાયટી વિસ્તાર છે જ્યાં સોસાયટીના પ્રમુખ, સેક્રેટરી અને સોસાયટીના લોકો સાથે ચર્ચા કરવામાં આવી છે અને મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. વોટર અવેરનેસ ફોરમ અમારો એક કાર્યક્રમ હતો, એના હેઠળ અમે બસો પચાસથી વધુ જ્યાં કામદારો હોય એવા છપ્પન જેટલા યુનિટમાં આ કાર્યક્રમો યોજ્યા છે. ત્યાં કામદારો અને ફેક્ટરી ઓનર્સ, ઇન્ડસ્ટ્રીયલ યુનિટના હોદ્દેદારોએ સંકલ્પ લીધા છે કે અમે મતદાન કરીશું. સમગ્ર જિલ્લામાં ત્રણ લાખ પચાસ હજાર જેટલા સંકલ્પપત્રો આપણે ભરાવ્યા છે અને એ સંકલ્પપત્રો ભરાવીને પણ અમારી પાસે આવી ગયા છે. શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને ઉચ્ચ શિક્ષણના અધિકારીશ્રીઓ દ્વારા પણ વાલીઓ સુધી પહોંચવા માટે એમના જે વાલી મંડળના વોટ્સએપ ગ્રુપ છે એના દ્વારા અમે આ સંદેશો પહોંચાડ્યો છે વાલીઓ સુધી. પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા નાના બાળકો છે તો એમને અમે એક એસાઇનમેન્ટ આપ્યું છે કે વેકેશનમાં આપ જ્યારે પણ ઘરે હો ત્યારે મતદાનના દિવસે આપના વાલીને પૂછવાનું છે કે આપણે ટપકું બતાવો, ટપકું જોયું કે નહીં, તો એના દ્વારા પણ એક આપણે પ્રયત્ન કર્યો છે.
અમારા ખેતીવાડી અધિકારી શ્રી અને આત્માના જે ગ્રુપો છે એના દ્વારા અમે દરેક ખેડૂતનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે, એમને સ્થળે ગયા છે અને એક ફરો દેશ માટે એ એક સ્લોગન આપીને અમે એમને વિનંતી કરી છે કે તમે એકલા પણ મતદાન મથકે નહીં આવતા, તમારી બાઇક પાછળ કે સ્કૂટર પાછળ કે વાહન પાછળ તમારા પત્ની કે ખેત મજૂર કે જે કોઈ હોય એમને અચૂક લઈને આવો. એટલે આપણે આ પણ પ્રયત્ન કર્યો છે. અમારી આંગણવાડીની ટીમો અને આરોગ્યની ટીમો જે મમતા દિવસ સાથે સંકળાયેલી છે અને કોમન બાળકોના વાલીઓ સાથે જોડાયેલા હોય છે, એટલે એના મારફતે પણ અમે અમારી પંદરસો એકાણું જેટલી આંગણવાડી છે એના આંગણવાડી કાર્યકર હેલ્પર દ્વારા પણ આ પ્રયત્નો થયો છે અને અમે અગિયાર હજાર જેટલી માતાઓનો એ દ્વારા સંપર્ક કર્યો છે. ત્યાર પછી અમારી પાસે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં સખી મંડળો નોંધાયેલા છે, તો ચારસો ને સાહીઠ જેટલા સખી મંડળો થ્રુ છેતાલીસ હજાર જેટલી બહેનોને સંપર્ક કરવામાં આવ્યો છે, વોટર અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યા છે અને એમણે ખાતરી આપી છે કે અમે વોટિંગ કરવા અચૂક આવશું. આ બધા જ પ્રયત્નો થકી અમે એક સામૂહિક જિલ્લા કક્ષાએ પણ તમામ કચેરીઓમાં શપથ લેવડાવ્યા છે. કચેરીના સ્ટાફ, એમના સંબંધી પરિવારજનો પણ વોટિંગ કરે એના માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા છે. અમારી જિલ્લા પંચાયત કચેરી, તાલુકા પંચાયત કચેરી અને નીચેની ગ્રામ પંચાયત કચેરીઓના તમામ સ્ટાફ છે, જે અમારો અઢાર હજારથી ઉપરનો સ્ટાફ છે, એ તમામ લોકોએ પણ શપથ લીધા છે કે એ એમના પરિવારજનો અને આડોશી પાડોશીને લઈને આવશે. આ રીતે સમગ્ર જિલ્લામાં અમે સામૂહિકપણે ખૂબ મોટા પ્રમાણમાં પ્રયત્નો કર્યા છે અને મતદાન જાગૃતિ સંદર્ભે, અને આ વખતે આપણે આશા રાખીએ છીએ કે ગઈ વખતની એવરેજ કરતાં પણ ઘણું મોટું આપણે મતદાન થશે અને એ અમે આગ્રહ પણ રાખીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ. ધન્યવાદ.
અત્યાર સુધી જે સી વિજિલની અંદર જે મોડલ કોડ ઓફ કન્ડક્ટ ચાલુ થયા પછી લગભગ એકસો નવ્વાણું જેટલી ફરિયાદો આવેલી છે. એની સો મિનિટમાં નિપટારણ કરવાનું હોય છે અને એ મુજબની કાર્યવાહી થયેલી છે. national એનજીએસપી છે, જે અમારું ગ્રીવન્સ રિડ્રેસલ પોર્ટલ છે, એની અંદર બસો પંચાણું અરજીઓ આવેલી, ફરિયાદો આવેલી અને voter helpline one nine five zero પર એકસો ચુમ્મોતેર આવેલી. આની અંદર મોટાભાગની ફરિયાદો મતદાર યાદીમાં નામ, મતદાર યાદીમાં સુધારો અને અમને એપિક ક્યારે મળશે એ પ્રકારની હતી. એનો અમે લોકોએ નિકાલ કરી દીધું છે. જે મતદાનનો જે સમય છે, મેં આપને કીધું એ મુજબ સવારના સાતથી સાંજના છનો છે.
ચૂંટણીનું જે કાર્ડ અથવા બીજા બાર માન્ય પુરાવા કે જેની યાદી અમે લોકોએ ટ્વીટ પણ કરેલી છે, માધ્યમોને આજે પણ અમે કોપી આપીશું, કે જેની અંદર એ જે બાર વૈકલ્પિક પુરાવા છે એ પૈકીનો કોઈ પણ એક અસલ પુરાવો લઈ જઈ અને વોટર મતદાન મથકે આવીને મતદાન કરી શકશે. આપના મારફતથી મારે જે મતદાતા મિત્રો છે એને અપીલ એટલી કરવાની છે કે તમે ઓળખ કાપલી લઈને આવશો તો અમારા માટે તમારું નામ વોટર્સ લિસ્ટમાં શોધવું સહેલું પડશે, જેથી કરીને મતદાન મથક ઉપર તમે જ્યારે આવો ત્યારે ઝડપથી તમારી વોટિંગ પ્રોસેસ આગળ ચાલી શકશે. બીજું કે આજે વીઆઈએસ છે એ માત્ર માહિતી માટે હોય છે, એ ઓળખનો પુરાવો નથી, એ પ્રકારનો અમે ઉલ્લેખ એમાં પણ કરેલો છે. મતદાન મથકે જે પ્રિસાઇડિંગ ઓફિસર અને ડ્યુટી ઉપરના ઓફિસર સિવાય કોઈ મત પોતાનો mobile ફોન લઈ જઈ શકતા નથી. એટલે કોઈ એમ સમજે કે મારી પાસે ડિજિટલ ફોર્મમાં કે ડીજી લોકરમાં મારી પાસે મારો ઓળખનો પુરાવો છે, તો એ મતદાન મથક ઉપર એ સ્વીકારી શકાય તેવા પુરાવા તરીકે માન્ય નથી. એટલે મિત્રો, આપને વિનંતી છે કે આની આપણે આપના માધ્યમોમાં ખાસ હાઇલાઇટ કરો, જેથી કરીને વોટર જ્યારે મતદાન મથકે આવે ત્યારે એ અસલ લઈને આવે. અમે અમુક બેઝિક મિનિમમ સુવિધાઓ આપવા જઈ રહ્યા છે. જેમ ગરમીનો સમય છે તો જે મતદાન મથકો ઉપર પરમનન્ટ શેડ કે પરસાળ નથી ત્યાં અમે લોકો બહારની તરફ મંડપ બનાવીને મતદાતાને વેઇટ કરવા માટેની વ્યવસ્થા કરી રહ્યા છે. દરેક મતદાન મથક ઉપર મિનિમમ પાંચ વીસ લીટરના પાણીના જગ અમે મૂકવાના છીએ. દરેક મતદાન મથક ઉપર શહેરની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એમઓએચ છે એ અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચઓ મારફત એક એક પેરામેડિકલ સ્ટાફને પ્રાથમિક સારવારની વિગતો અને ઓઆરએસના પડીકા સાથે રાખેલા છે, જેથી કરીને કોઈને કંઈ જરૂર પડે તો આપણે એને તાત્કાલિક એમને સવલત આપી શકીએ, એમને એને સારવાર કરી શકીએ. એ ઉપરાંત દરેક પીએચસી, સીએચસી અને યુએચસીને ક્લસ્ટર બનાવી અને મતદાન મથકોને એમને એરિયા આપવામાં આવેલો છે કે જ્યાં આગળ જો કોઈને જરૂર પડે તો ઇમિડિયેટલી આપણે ત્યાં ડૉક્ટર કે પેરામેડિકલ સ્ટાફને રશ કરી શકીએ, એમ એમ્બ્યુલન્સને રશ કરી શકીએ અને એમની સારવાર કરાવી શકીએ. દરેક આવા જે અમે લોકો રિસેપ્શન સેન્ટર બનાવ્યા છે, જે મતદાન મથક લોકેશનમાં દાખલ થતાં જ અમે લોકોએ વોટર આસિસ્ટન્ટ બૂથ બનાવ્યા છે, જ્યાં બીએલઓ બેઠા હશે. એ બીએલઓ ત્યાં કક્કાવારીવાળી યાદી લઈને બેઠા હશે, એટલે કોઈ પણ માણસ એમ કહે કે મારું નામ અમિતભાઈ છે તો અથી શોધીને તાત્કાલિક એ શોધીને બતાવી શકશે. પણ મારી મિત્રો ફરીથી એક વિનંતી છે કે જો અમે આપેલી વોટર આઈડેન્ટિફિકેશન સ્લીપ છે જે લગભગ સો ટકા આપણે વિતરણ થઈ ગયું છે, એમાં કોઈ સમસ્યા નથી આવી, તો એ લઈને આવશો તો તમારે ખરેખર ક્યાં જવાનું છે, તમને કોઈ પણ બિલ્ડિંગમાં ડાબે જવાનું, જમણે જવાનું છે, એક નંબરના રૂમમાં જવાનું છે કે પાંચ નંબરના રૂમમાં જવાનું છે, એની આપણને માહિતી મળશે.
સાત મે બે હજાર ચોવીસના રોજ ભારતની લોકશાહીનો મહાપર્વ ઉજવવા જઈ રહ્યો છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં ભાવનગર સંસદીય મત વિસ્તાર તથા અમરેલી સંસદીય મત વિસ્તારનો સમાવેશ થતો હોય છે. ખાસ કરી પોલીસનો ડિપ્લોયમેન્ટ પ્લાન, માનનીય કલેક્ટરશ્રી સાથે પરામર્શ કરી અને ઓબ્ઝર્વરશ્રીઓની સંમતિ લઈ અને બનાવવામાં આવેલો છે. પોલીસ ડિપ્લોયમેન્ટની વિગત જોઈએ તો તમામ પોલિંગ સ્ટેશન લોકેશન તથા પોલિંગ સ્ટેશન ઉપર ડિપ્લોયમેન્ટના સ્કેલ મુજબનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. એકસો ને સિત્તેર પોલીસ સેક્ટર mobile કે જે મિનિમમ સાત પીએસએલને કવર કરે છે એ પ્રમાણેનું આયોજન કરેલું છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં આવતા ચોવીસ પોલીસ સ્ટેશનમાં દરેક પોલીસ સ્ટેશન દીઠ એક ક્વિક રિસ્પોન્સ ટીમ, મતલબ કે ક્યુઆરટીનું આયોજન કરી રાખવામાં આવેલું છે. દરેક વિધાનસભા દીઠ એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવેલું છે. તમામ ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ઉપર થ્રી લેયર બંદોબસ્ત એલોટ કરી દેવામાં આવેલો છે. ત્યારબાદ ચૂંટણી પૂર્ણ થયેથી જ્યારે સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમ પહોંચશે ત્યારથી લઈ અને મતગણતરીના દિવસ સુધી ત્રણ લેયરમાં એ બંદોબસ્તનું આયોજન કરી દેવામાં આવેલું છે. અન્ય કોઈ પણ પ્રકારની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ચૂંટણીના દિવસે ઉપસ્થિત ન થાય એ માટે તમામ પગલાં ભરી અને તૈયારી કરવામાં આવેલી છે. ઓવરઓલ ભાવનગર જિલ્લા ખાતે લોકસભાની ચૂંટણી ફ્રી, ફેર અને પીસફુલ વાતાવરણમાં થાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ સતત તૈયાર છે.